અમને રસ્તો આપો, રસ્તો આપો. અમને રસ્તો આપો, રસ્તો આપો.
છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. ડામર ફળિયામાં રસ્તો તૂટી જતા ગ્રામજનોએ હાથમાં લીધું કામ, જાતે કર્યું માટી અને પથ્થરથી પુરાણ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના તાલુકાના મંડલવા ગામના ડામર ફળિયામાં સતત વરસાદને કારણે મુખ્ય રસ્તો તૂટી ગયો છે, જેના કારણે ગામના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને મહિલાઓ માટે આ તૂટેલો માર્ગ દુર્ઘટનાને આમંત્રણ આપે તેવી સ્થિતિ ઊભી કરી રહ્યો છે. સત્તાવાળાઓએ વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ પગલું ન લેવાતા ગ્રામજનોને અંતે પોતે જ કામગીરી કરવી પડી. લોકોએ એકતાની સુંદર મિસાલ પેશ કરતા ફ- ફાવડાને પાવડા લઈ રસ્તા ઉપર માટી અને પથ્થર ભરી તાત્કાલિક વાહન વ્યવહાર યોગ્ય બનાવવાનો પ્રયાસ કર્યો. ગ્રામજનોની સ્પષ્ટ માંગણીઓ છે કે જેમાં તૂટી ગયેલા માર્ગનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે, સાથે જ પાકા માર્ગને તાત્કાલિક આયોજન કરવામાં આવે. વરસાદ શરૂ થાય તે પહેલા ગામના તમામ માર્ગો પર દર વર્ષે યોગ્ય દેખરેખ અને કામગીરી થાય તો જુઓ ગામનું વિકાસ છે. આ વ્યંગાત્મક ટિપ્પણી સાથે ગ્રામજનો તંત્રની નિષ્ક્રિયતા સામે ખુલ્લો પ્રતિકાર વ્યક્ત કરી રહ્યા છે.
મંડલવા ગામે બે હજાર પાંચ પાંચની અંદર આરસીસી બનેલ હતો, જે બે ત્રણ વર્ષથી તૂટી ગયેલો છે અને રસ્તો એટલો ખરાબ છે, લોકોને અવર જવરમાં બહુ મુશ્કેલ પડે છે. કોઈ આરોગ્ય આરોગ્યમાં તાત્કાલિક ઇમરજન્સીમાં જવું હોય તો ખૂબ જ મુશ્કેલી પડી છે. જેથી ગ્રામજનો દ્વારા આજરોજ જાતેથી માટી પૂરી પૂરીણ કરી રસ્તાની અવર જવર કરવામાં આવી છે અને લોકોને એટલી બધી તકલીફ પડે છે. અમારા ફળિયાની અંદર પાંચસોથી છસોની વસ્તી છે અને સરકારી અનાજ કરિયાણાની દુકાન છે. આખા ગામની વસ્તીની અવર જવર ચાલુ છે. સરપંચને બે બે દિવસ બે વર્ષ પહેલાં જાણ કરવા છતાં તેમ છતાં રસ્તો નહીં બનાવી આપવા અને આ રસ્તો વહેલી તકે બને તે અમારો માંગ છે.
માંગ આજ આજ રોજ છોટાઉદેપુર તાલુકાના મંડલવા ગામના ડામર ફળિયામાં બે હજાર પાંચની અંદર આરસીસી રોડ બન્યો હતો, તે તૂટી ગયો, અ, રસ્તો તૂટી ગયો હતો અને સરપંચશ્રીને વારંવાર જાણ કરવા છતાં રસ્તો બનાવવામાં આવતો નથી. અહીંયા લોકોને અ, ફળિયાના તેમજ ગામના લોકોને આવવા જવામાં ખૂબ તકલીફ પડે છે, કીચડ. અને આજ આજ રોજ અમે અ, જાત મહેનત કરીને અ, રસ્તાની અંદર પેલું માટી કાઢું, માટી પૂટણ પૂરણ કરાવી.
શું નામ તમારું?
મારું નામ રાઠવા ભરતભાઈ ઈશ્વરભાઈ. અમને રસ્તો આપો, રસ્તો આપો. અમને રસ્તો આપો, રસ્તો આપો. અમને રસ્તો આપો,
અમને રસ્તો આપો.
અમને રસ્તો આપો.